ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે સાડા છ અને આજ રાતે છાંટા આવ્યા હતા તે એવી આમ હવે ઈઠા ભેગી જ સુગંધ આવે. આમ તો ખબર નથી રાતે છાંટા આવ્યા કે નહીં. આમ હે ને હું કહેતી હતી ને કાલે જ, હજી કાલ કે પરમદી જ મેં કીધું હતું કે એટલી આ ધરતી તપી છે ને એમાં છાંટો પડીએ ને એટલે એની સુગંધ કંઈક અલગ જ હશે. તો એવી સુગંધ આવે છે જેમ ભીની માટી થઈ હોય ને એવી. અને આની જો આ જો તાલપત્રીની છાંયો કરી દઈ એ તોયડા તોડ ઉભર ઉભર ઓલા બાંધી નહીં દે હો પાછી. જસ્મીન નહીં આને બાંધી દે, પણ આને હોય આ હગો તોડી નાખે. વાયડીનો એવો હે હાવ. તો જો ઊંચી બાંધી દીધી હે, પણ ઠેકડો મારીને ને પકડીને આલીએ થારું. અને અટાણમાં હે ને વાહિંદા કરવાના છે, પણ હું થોડોક બ્લોગ ચાલુ કરી દઉં, નકર રંઢે હે ને બ્લોગ પૂરો નથી થતો. અને એકને એક કન્ટેન્ટમાં મારે ઉતારવું હોય શું કાંઈ એમ પાછા આ બધા આડા આવરા હોય ને કોઈ ભેગા ના હોય, વાડીને કામ કે હોય ને તો વળી હજી ભેગા થાય. બાકી કંઈક કંઈક લાલપુર જવાનું હોય, ગામમાં જવાનું હોય, એવી રીતના હોય એટલે પછી નથી મેળ આવતો ને હા બોરિંગ કન્ટેન્ટ આવે છે. તો હું કાલે આજે અટાણમાં બ્લોગ ચાલુ કરી દઉં. અને કાલ તો હા બહુ જ વીજળી થતી હતી સાંજે અને વરસાદે ગાજતો તો મેં થોડોક બ્લોગ શૂટ કર્યો હતો, એ હું આગળ મૂકી દઈ. અને જાને હે ને નાખી દીધું ને ખાઈ ગઈ. હજી હમણાં જ નાખી હતી, પણ એ સારું ખાઈ છે એ. આપણે નાખ્યા જ રાખવી, જ્યાં સુધી ખાઈને ત્યાં સુધી ચાલીસ ભર કાઢ્યા હતા, એટલા તો ખૂટીએ નહીં, લગભગ તોય થોડાક રહી જાહે. તો નાખ્યા રાખીને તો ખાધા રાખે. ને આજ આ કપાસ કાઢેલ હાઠિયો ને આગો તૂટી ગયો છે. કાલા મલક પડ્યા, હા ઢગલા પડ્યા તી આજે કાલા નાખ દે હું. અને હાલો વાહિંદા કરવા વર્ગી જઈએ આપણે. ભીં દવાને ભલે ને થાય,
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હાલો તો ભીં જોવા મળી.
ભીહું દવા નથી માંડવી, વાહિંદા કરવા. જસ્મીન એક ભીં દોવે ને તો અમારે અડધા વાહિંદા થઈ જાય, પણ આજ થોડુંક બખેડાઈ ગયું.
દવાઈ નાખવાનો પછી હું દવાઈ.
હા હમણાં દોઈએ નાખશી, નકર આ એક ભીં દોવે અને આડું કે ના રહેવું પડે એટલે ત્યાં સુધી વાહિંદા થઈ જાય. પછી મારી મમ્મી બે ભેહું દોહે ને આડું રહેવું જોહે, જસ્મીન આડો રહે. પછી જસ્મીન એની બે ભેહું દોહે ને જયદીપ આડો રહે ને મારી મમ્મીની બીજી બે ભેહું હું આડી રહે. એટલે કુલ ટોટલ જસ્મીન અટાણે ત્રણ દોવે અને મારી મમ્મી ચાર દોવે. હા એવું છે ને. વધારીને હોય અવાર તો જસ્મીનને વધારે થાય, કારણ કે આ છે ને પેલવેતરું ખડેલું અહીંયા છે ને અવાર આવતે, એટલે જસ્મીનને દોવાનું ધીંગાણું થાહે વળી. કાં પાયલ?
આ જસ્મીનને દોવાની જોવે જો કે મારું નામ લીધું. અને બધાને પહેલાં હે ને ટીલું વ્યાં જો આ અટાણે જેટલા દોવા નથી દેતા ને આ બધા હે ને જેટલા એ બધાને હે ને આપણે નાખી દીધી હાઠિયું. ગોપીને ને એને નાખી દીધી, એને કાલા નાખ્યા. તો જો એ એવી સાયકલી છે ને જરીક વાર ખાહે અને પાછું બધાને નાખ્યું ને બીજાઓને તો એને પાછું નાખવું જોઈએ. પડ્યું હે ને એ નહીં ખાય, પછી પાછું નાખવું જોઈએ. પડ્યું હોય એ નહીં ખાય, બીજું નાખવું જોઈએ પાછું. એવી સાયકલી છે જોઈ. અને જો આ બધા એની બગાડ્યા, બીજા એક ખીલે નહીં હોય, એ નથી ઓછું ભાવે છે એટલે એ નથી ખાતી. હવને એની જોઈ હું નકર ધમ પસાડા ઉપાડે કા. હાલો તો વાહિંદા મીંડા ભરાવા આપણે હે ને મંડી નાખવા ફટોફટ. જો એક તગારું ભરાઈ ગયું ને બીજું ભરાય છે, એને ભરતા જવાના મારા મમ્મીને, હું નાખતી જાઉં. હાલો તો પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો જો વાગી ગયા છે પોણા નવ અને મારે જાઉં હીરામણ દેવા. ચક્કર મારવા જાઉં ને તે કીધું હીરામણ ને ચા ને લેતી જાઉં. આજ હીરાવ્યા વિના ના ગયા, જરાક મોડું થઈ ગયું હતું ને એટલે રોટલી બનાવવાનું. તો હાલો દઈ આવી અને ચક્કર મારી આવી અને ચાય પીવાઈ જાય દહ વાગ્યા નહીં ને બધું ભેગું થઈ જાય. હાલો તો અહીંયા જઈને મળી. લીમડો કાપે છે, એક છેલ્લો લીમડો રહ્યો હોય જો આમાં સાહ નખાઈ ગયા. આમ હામો તડકો આવે ને એટલે ઝાખું દેખાય. આપણે છેટ જેવા મોટા ખેતરમાં જવાનું હે. ત્યાં છે ને આમ તો આમ પારે લીમડા બહુ મોટા થઈ ગયા હતા એટલે પછી નડતા હતા હાથી મને, એટલે કાઢી નાખવા તો રાખીએ. હા બધા જ નહીં કાઢી નાખે પણ આમ પાછા કોરાઈ જાય થળિયા. આમાં જો સાહ નાખી દીધા ને આમાં હાલવું એવું અઘરું પડે, ધોરિયામાં હાલવું પડે નકર તો પડી હેઠા. જો બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે બીજું કંઈક હાંકવાનું રે, એનું મને નામ નથી આવડતું. જાય મારા પપ્પા હીરાવે દૂધ ને રોટલી અને હે ને જસ્મીનભાઈ મહેનત કરે છે. જયદીપભાઈ ભાઈ ગયા જમવા જાવું ને તો લાડવા ખાવા એવું છે, પણ પછી જાહેર કરો. હા પણ જાતો નથી. હજે જસ્મીન હે ને કાપે. કેટલો મોટો લીમડો છે જતા સેટ આમ અહીંથી થળિયા રાખ્યા એટલે પાછા કોરાય. એક અહીંયા છે થળિયું, એક જો ઓલો આખો હોરી નાખ્યો એમને એમ રાખ્યો એટલે એ પાછું કોરાઈ જાય ને તો અહીંયા સાંયે બેહવા થાય. અને અહીંયા છે બે, હમ એક આ, એક અહીંયા અને એક આ, ત્રણ હાવ કાપ નાખ્યા ને ઓલો એટલો રોગો હોયરો. અને જતા સે કઈડો લીમડો જબરા જબરા બધાને એટલા થાય ટ્રેક્ટર એક. અને થોડુંક ચોખ્ખું થઈ જાય, જેમાં તારમાં ને બધે અડી જતા હતા.
આ એટલામાં નહોતો થતો કપાસ, જો વાં સુધી સેટ સાયો પડતો તો ત્યાં સુધી રોગો કપાસ મોટો મોટો થઈ જાય, પણ એમાં કંઈ થાય નહીં. હમ તો લાકડા કેવા મસ્ત મજબૂત છે. મને ના આવડે, હું મારા ને મારા પગમાં કુવાડો મારી લઉં તો. વાહ, પાછા હે ને ભેગા ભેગા જ આવા કરતા જાય એટલે હારવા હેલા પડે. જસલ હેઠો કેવો ચોખ્ખો થઈ ગયો મસ્ત. હજી ઉની કો ઢગલો હે દેખાડો. આ ઓલ ખેર કાપ્યા ને એનું હે વલ, અને આ ઈન મોરનું છે ને આ તાજે તાજું આજનું. જો લીંબુડિયા કેટલા આવ્યા. બધા એમ કહેતા ને લીંબુડિયા બહુ આવે ને તો વરસાદ બહુ થાય. બહુ જ આવ્યો, મલક ના આવ્યો, મલક વરસાદ થાય. એને જ્યાં ઢેગલા કર્યા વાં જો વડા વડા લાકડા હતા ને એ બધા અહીંયા હજી પડ્યા. ઈથી આ જીરીક જીનકા, આ ઈથી જીનકા ને હાવ જીનકા. આ તારા થૂકાઈ જાય. હું લગભગ તો આ જ બારી ઓલા જ્યાં થાંભલે અસલ ચોખ્ખું કરી નાખ્યું ને હજી થોડા થોડા ઓલા હે ને ઝાડવા અહીં કાપ નાખી. અહીંયા હોત ને હેઠે થાંભલો તો અહીં વયસમાં નડત નહીં, પણ હાલે હવે બીજું હું ટ્રેક્ટર આખું ભરાઈ જાય. પપ્પા જો લીમડો પડે લઈ ઇન્સાઈ, અને જસ્મીનભાઈ જો દૂધ પીએ. પી લીધું? એ કે મારે ચા નથી પીવો, તો હું દૂધ પી લે. મોઢું ભર્યું.
એટલે તો જો માલ બાંધવાનું ચાલુ કરી દીધું. જયદીપને જાઉં જમવા, થોડાક એ બાંધવતો જાય, બાકી ભેહું બધી જસ્મીનને જ બાંધવાનું હોય. ત્યાં બહુ તડકો છે ને હજી જસ્મીન પાછો જાહે વાડીએ. આમ ત્રણ ત્રણ બેન ભાઈ આવતા હતા, હું એને ભેગી ગાડી લઈને ગાડી લઈને હું ગાડીમાં આવતી રહી. જયદીપ આવતો તો ગાડી લઈને જમવા જાઉં ને એટલે ગાડી એને જોઈ હે. તો જો આપણે મસ્ત ઓલો હે ને ખાંચો સાફ કર્યો ને, અટાણ છાંયો હોય બપોર સુધી તેમાં ગાડી રહી જાય, પછી બપોરે તડકો આવી જાય જાય સ્પેશિયલ. અને આપણે ઓલા જે ઝાડવા ઉગીને ઓલા થઈ ગયા હતા ને એ બધા પાછા અહીં રાખી દીધા હોય, પાછું આપણે કાઢીને એમાંથી બધી માટી અને પછી પાછા વાવ્યું. એ બધા ઉગી ગયા હતા એકો એક, થોડાક જ ખાલી સાત આઠ જ નહોતા ઉગ્યા, પણ પછી શું થયું હોય ઝાડ લાગી હોય શું હોય એટલે ઓલા થઈ ગયા. તો જો આ અસલ ઉગી ગયા, એક વેલ હે અને આ તો ખડ હે. જોતા મેં પાણી પાયા રાખ્યું આદી સુધી. આ અસલ છે જો આ ત્રણ છોડવા ઈ અને એક આમાં ચાર તો ઝાડવા હે, એ તો ફાઇનલ થઈ ગયું. તો એ ચાર રોપડા લેવા જાય આપણે તો એ કંઈ પચીસ પચીસ રૂપિયાના ના આવે. અને હજી બી મેં રાખ્યા, બધાય નથી વાવી દીધા, તો પછી આપણે વાવ્યું પાછા વરસાદ થાય ને પછી વાવવા, ત્યાં સુધી નથી વાવવા. એટલે તો જો છે ને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું હતું કાલ, અને વીજળી થતી હતી અને ગાજતો તો ઊંડો ઊંડો વરસાદ. એક પ્રોબ્લેમ આવી ગયો ને એથી આ વિડીયામાં હે ને અવાજ નથી આવ્યો એટલે વોઇસ ઓવર કરું હું. તો જો કે મોટા મોટા વાદળા આવી પડ્યા હતા અને એમ થતું તો હમણાં જ વરસાદ આવી. પછી રાતે છાંટા આવ્યા હતા, પણ ત્યાં તો આપણે સૂતા હોય એટલે ખબર નહોતી. મારા મમ્મીની કહેતા હતા કે રાતે છાંટા આવ્યા હતા. ને જો આમ ઉગમણે છે ને ગાજતો તો બહુ જ ને વીજળી બહુ થતી હતી.